આમ જો મિત્રો, તો અત્યારે જો આપણે દરિયા આવી ગયા છે ને લોકેશન બહુ આવે છે મસ્ત. અત્યારે જો દરિયો કેવો મસ્ત દેખાય છે. અત્યારે થોડોક વ્યૂ આવતો નથી, કારણ કે થોડીક અડધી કલાક પછી અત્યારે વાગ્યા છે 4:30. આપણે જો 6 વાગે અત્યારે આવ્યા હોય તો વ્યૂ મસ્ત આવે, કારણ કે આપણે રોકાવાનું છે હા સુધી.
સરસ રહેવાનું કે?
મહાદેવ મિત્રો, તો અત્યારે જો મારા ઘરે અને લવજીતના સાસરિયામાં નીકળી ગયા છીએ, કારણ કે આ મારો પહેલો બ્લોગ છે કે જે મારા ઘરે જતા હોય ને બનાવતા હોય, કારણ કે તમે બધા ખબર નહીં હોય કે મારું ઘર ક્યાં આવેલું છે. તો પૂરો વીડિયો જોજો ને કયું ગામ છે એ તમે જાણીને કમેન્ટ કરજો. તો ચાલો, અત્યારે મારે પિયરમાં જવાનું છે, એક આટો મારવા જવું હતું કે ના ગયા નહોતા, તે જો બે તૈયાર થઈ ગયા છીએ ને જાય છે મારા ગામમાં. તો પૂરો વીડિયો જોજો અને મારું ઘર ક્યાં છે અને મારું ગામ કયું છે એ તમને ખબર પડી જશે. મહાદેવ. ચાલો મિત્રો, તો આપણે જો ઘરે જાતા જાતા વચમાં પાણીપુરી અત્યારે આપણે પાર્સલ કરાવવાનું છે મારા બેન માટે. તો ચાલો આપણે પાણીપુરી લઈ લઈએ ને અત્યારે આપણે ક્યાં પૈસા છે તો તમે કમેન્ટ કરજો. આપણે જો પાણીપુરી પાર્સલ થવા મળી છે.
હા, પછી કટકા કટકા તારી પાસે પૂગ્યો ને એટલે પૂગ્યું તું. ટોટલ કેટલા કરવાના ખબર?
ને જો એ પૈસા દેવા વાળા પણ આવે છે બેન તમારી.
ચાલો તો અત્યારે જો આપણે પાણીપુરી પાર્સલ કરાવી લીધી છે ને હવે જે આપણે ઘરે પાણીપુરી લઈ જવાની છે, કેમ કે જે મારા બેન ને મારા ભાઈને છે એના માટે આપણે પાણીપુરી લઈ જવાની છે.
મારી પાસે 720 રૂપિયા ઉધા હતા.
આપણે એક ભાઈની એક પૂરી તો લઈ જ દઈએ, ફ્રીમાં એક પૂરી લઈ લઈએ. તમારે ખાવી?
ના ના.
ઉપરથી રામ ભગવાનની ફરમાઈશ આવી હોય ને એમાં અમારે કેવું હોય તો તારીખ 22 અને પહેલો મહિનો અને 2024ના દિવસે રામ ભગવાન અયોધ્યા પધારી રહ્યા છે, તો બધાને આવવા નમ્ર અપીલ છે ભગવાનની, તો બધા આવજો.
ને અત્યારે તો રામ ભગવાન માટે આપણે કઈ કેવું હોય ત્યારે મંગલ ભવન મંગલ હારી, દશરથ અજર બિહારી.
ખેરા ગામનો કૂતરો. કેમ તારે કઈ બોલવું છે તો તારે શું કેવું છે બોલ. અત્યારે આપણે પગે લાગવાનું છે. ઘરે કેટલા ટાઈમથી તો હું આવી નથી, કારણ કે આમ તો દોઢ મહિનો કેમ થઈ ગયો કાકા ને, કારણ કે
હવ 1.5-2 મહિના થઈ ગયા છે.
કેટલો મોટો શેરડી બનાવેલો છે, કોઈ પણ માનતા લઈને આવે તો ખવી દાદાને આમ જો તમે સાક્ષાત છે, જે માનતા હોય એના માટે તો ધાડ ધાડ જ છે. તમે રાતે ગમે એટલી વાર નીકળો પણ તમને બીક ન લાગે ને કે જો કેટલી વાર માનતા બધા લઈને આવતા હોય. ને જો આપણે ખવી દાદાને શું ધરવામાં આવે છે, સિગરેટ ને એવું ધરવામાં આવે. પોસ્તા પોસ્તા ને આ બધા GSL કંપનીનું આ મીઠું છે બધું, જે પણ તમને નજર પડે ત્યાં સુધી જો કામ આમાં શરૂ છે. સામ જો દેખાય ઈ ઓસરી કહેવાય એને, મીઠું શુદ્ધ કરવા માટેનું. ને તો જો તમે લાઈવ જોઈ શકો છો, અમારા ગામમાં પણ જો ઓસરી બની ગઈ છે, કારણ કે ઓલખેરે આવ્યા ત્યારે અડધી બનતી હતી. તો જો ત્યાંથી ઉપરથી પડે છે એ મીઠું છે, એના ઢગલો પણ મીઠાનો છે. ને જો આમાં બધા કામ કરે છે, કેવો મસ્ત લાગે છે ઢગલો. પણ ઉપરથી જો આ પટ્ટા સીધું છે, એમાંથી પટ્ટા ભરાય છે, એમાંથી ઢગલો થાય છે. ચાલો તો આમ મારા ભાઈ મળી ગયા છે, તો આપણે તો ટ્રેક્ટરમાં આવે એ બાજુ જાય છે. તો લવજીતના આપણે શોર્ટ વિડીયો બે ત્રણ બનાવતા હતા, આપણે જો બનાવવા માટે ઊભી ગયા છીએ. આપણે જો લવજીતના બે ત્રણ વિડીયો બનાવી દેવાના છે.
સનસેટ પોઈન્ટ સારો આવે છે એટલે વિડીયો સારા બનશે.
તો આપણે એની ઈચ્છા પૂરી કરી દઈ. કીધું ને એને રીલ્સ બનાવી હતી એક બે, આપણે એને બનાવી દઈ. ઠર ઠરતી ઠંડીમાં ફૂલોની મોસમમાં
એમાં શું થયું? હે, શું થયું? શું થયું?
સોટી ગયા આમાં.
કૂતરા સડી ગયા કા કપડામાં? કૂતરા સડી ગયા. કાઢે રાખ, કાઢે રાખ.
આ તમારા વ્લોગ બનાવવામાંથી.
બોલો, કઈ જેમ તેમ એમણમ બની જાય. હું આ બધા યુટ્યુબર એમણમ બની ગયા.
લ્યો. જો મિત્રો, તો અત્યારે તો મારા ગામમાં પહોંચી ગયા છીએ તો મારા પપ્પા તો દુકાને બેઠા છે. તો જા, મારી દુકાન છે. મારા પપ્પા બેઠા. હાલે અહીંયા.
હમ.
Welcome to my home. Tommy રે ટોમી. 15 ચાલો મિત્રો, તો જો આ મારું ઘર છે, કારણ કે અમે કેટલી વાર વ્લોગ લીધા એમાં આપણે કોઈ દી મારું ઘર તમને બતાવ્યું નથી. તો આ મારું ઘર છે ને આ જો અમારી એક ફેમિલીનો, અમારા ઘરનો મેમ્બર છે. તો મને જોઈને કેટલા ખુશ થઈ ગયા છે. જો મિત્રો, તો જો અમારા ઘરે આ છે આપણે જે પાન બનાવીએ એના પાન છે. એટલે કે તમે જોઈને કમેન્ટ કરી શકો આ શેના પાન છે. જે આપણે પાન ખાતા હોય એના પાન છે. તો જો ઘરના જમાઈ આવી ગયા છે અગાસી ઉપર.
લે.
શું લાવ્યા?
મસાલાનો માવો.
લાવો. તો જો ઉપરથી કંઈક આવું દેખાય છે. આ છે અમારા મનવાતાની દુકાન. ને જો આ વડલો છે, અહીંયા તળાવ છે. ને જો આ બાજુ છે મારા. જો મિત્રો, તો આપણે જો અમારા મોટા ભાઈનું ઘર છે, અમારા કાકાનું, અહીંયા આપણે આવી ગયા છીએ. ને જો મવા ગયા હતા ત્યારે જો ફોટા મૂક્યો તો એ જો નામ શું પાડ્યું? નામ બામ કઈ રાખ્યા નથી. કેટલા મહિનાનું છે?
તો જો કેટલો મસ્ત છે અને 2 મહિનાનો થયો છે, હજી કઈ નામ રાખ્યું નથી. તમને એક કાંઈ નામ કે એવું તમને કઈ આઈડિયા આવતો હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો કે શું નામ રાખવું. તમને જે પ્રિય હોય એ કહેજો. કારણ કે જો એટલો તેજસ્વી છે, કેટલો વ્હાઈટ છે, તો તમે છે ને અમને કમેન્ટ કરજો. અમારાને નામ પાડવાનું છે હજી. જો કાનૂન પૌવા ખાવા છે પણ હું નહીં બનાવ દઉં.
સવાર સવારમાં ઉઠી ગયા છે તો બધાને મહાદેવ.
અત્યારે આપણે પૌવા બનાવવાના છે પણ મને નથી બનાવવા, મને ખબર પડે.
જા લઈ આવજો.
નહીં, હું નહીં બનાવું પૌવા. બે લીંબુ, મરચાં અને ટમેટું. તો હવે 10 રૂપિયાની દૂધની થેલી લઈ આવો. આપણે અત્યારે બનાવવાના છે પૌવા.
ચાલો તો
કાનો બહુ તીખા છે.
તો રહેવા દે ને.
અત્યારે જો આ બધું લીંબુ નાખું
કટિંગ કામ ચાલુ છે બટાટા પૌવાનું.
ને જો અત્યારમાં પાર્લેજી પણ લઈ આવ્યા છે, દૂધ લઈ આવ્યા છે ને આપણે બનાવવાના છે પૌવા. તો અત્યારે આપણે એક વાટકી અંબાઈ દો. પૌવા બહુ ભાવે લાગે કા?
હમ.
મને ના બધાને કારા શાક થાય. હા, હું લેવા?
ચાલો તો પૌવા નાખી દીધા છે.
અત્યારે આપણે હલાવવાના છે પણ હા.
એ તો તમારે જ બોલવાનું હોય ને.
તો જો બધા અમે અહીંયા મારા બેનના ઘરે આવ્યા હતા, જો બધા આલ્બમ જોવા મળ્યા છે, સરસ મજાનો આલ્બમ છે. તો તમારે પૂરો આલ્બમ જોવો હોય તો અમારો પૂરો વીડિયો જોઈજો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. તો જો ઘનશ્યામ ને બટી મની ને બધા જો આલ્બમ જોવા મળ્યા છે. યોગેશ જો, યોગેશને કોઈ જગ્યા દેતું લાગતું નથી.
કીર્તિ, આ તો તાર જેઠ ને.
કીર્તિ ને બધા જો. આ જો અમારા શેતાની સુરજ કુમાર ખાનું ખોલીને કાઢે છે. સુરજ, હું ગોતસ હે?
બોટલ.
સુરજ જો એને મમ્મી નો આલ્બમ જોઈ છે. સુરજ, આમાં તું ક્યાંય કેમ નથી? હે, કે તને લગ્નમાં નહોતા લઈ ગયા તાર પપ્પા?
એવું લાગતું.
હે?
તું નતો આમાં.
નહીં, આ મમ્મી છે.
ઈ મમ્મી ભલે ને રી.
તું કેમ નથી?
આપણી.
કાનો, હું સોરી. હિના અહીં જો બધી બેન. મમ્મી.
એમાં નીકળ્યા નમ્રતા ને ઈ જ આવે.
જાડી.
હું ની નમ્રતા પછી હેમલતા તા એ પણ
નમ્રતા તમે
પછી આવીએ છે.
અહીં તો નમ્રતા અંજના છે નમ્રતા.
અંજના.
હું ની સીપ યાઈ ભેગા કરીને રાખે.
જો આય. હમ.
આ લઈ લો.
અમારા પપ્પા.
હા, એ તાર પપ્પા છે.
હવે આવી આ હુયા ત્યાંમાં મમ્મા ભૂલતો
સરસ. તો જો મિત્રો, આ મારા બેનને જો કેવું સરસ મજાને આપણે જૂની હાડી હોય તમને આ ઉપયોગમાં લઈ શકો, કારણ કે આ જો જૂની હાડી છે એમાંથી નાના નાના શીરા કરીને એમાંથી જો આસનિયું સરસ મજાનું બનાવ્યું છે. તો જો આ હુયો છે એનાથી બનાવવાનું છે. તો જો કેવું સરસ મજાનું આપણે જૂની હાડી હોય, કારણ કે ગામડામાં જો બાયુ જે હાડી પહેરતા હોય ખોટે આમ જૂની થઈ જાય પછી કાંઈ ઉપયોગમાં ન લે, તો જઈ એનો આવો ઉપયોગ કરીને તમે નવી વસ્તુ બનાવી શકો. તો કેવું સરસ મજાનું આસનિયું બનાવ્યું છે. જો કેવું સરસ મજાનું આસનિયું બનતું જાય છે ને આપણે આ બે હુઈયાથી બનાવવાનું છે. જો મારા બેનને આવડે છે, આપણે કંઈ આવડતું નથી પણ શીખવાનું છે. તમારે જો શીખવું હોય તો મારા વિડીયામાં અમે મૂકશું, તમે જોઈને શીખી શકો.
Suraj bye bye.
By કરી દે તો બાય. આ કર તો મારો દીકરો શરમાય.
Hello, bye bye.
Bye. આવી ગયા.
ક્યાં જાય? બંગલે ચડ જા.
આવા તડકા ને
તો જો બધા વહેલા વહી આવ્યા છે, કારણ કે મારા ઘરે કામ હતું થોડું, તો થોડુંક મોડું થઈ ગયું છે. અત્યારે આપણે દરિયાની મોજ લેવાની છે અને કુતરા દરિયામાં છે. અમારા ગામનો દરિયો છે. આમ જો મિત્રો, તો અત્યારે જો આપણે દરિયા આવી ગયા છે ને લોકેશન બહુ આવે છે મસ્ત. અત્યારે જો દરિયો કેવો મસ્ત દેખાય છે. અત્યારે થોડોક વ્યૂ આવતો નથી, કારણ કે થોડીક અડધી કલાક પછી અત્યારે વાગ્યા છે 4:30. આપણે જો 6 વાગે અત્યારે આવ્યા હોય તો વ્યૂ મસ્ત આવે, કારણ કે આપણે રોકાવાનું છે હા સુધી. ને અહીંયા જો સિંહની બેઠક છે એ બાજુ, તો આપણે સિંહના પગલા જોવાના છે ને જો સિંહ આવ્યા છે તો આપણે જોવા મળશે. તો વિડીયોમાં બના રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. તો જો હિતેશભાઈ ને ઘનશ્યામભાઈ ને લવજીત ને બધા આવી ગયા છે ને જો ઓલી બાજુ કમલેશ ને બધા આવ્યા છે. આપણે બધા દરિયે અત્યારે ફરવા જાય છે, તો વિડીયોમાં બના રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. મહાદેવ.
મહાદેવ મિત્રો, તો જો અમારા ગામનો આ દરિયો, જો અહીંયા કેવો મસ્ત નજારો વ્યૂ આવે છે. પણ જો આ પથ્થર છે એવું લાગે છે કે થોડોક પડી જવાનો છો છે ને. જો લવજીત ને બધા ઊભી જ જશે, હિતેશભાઈ ને ઘનશ્યામભાઈ. કેમ ઘનશ્યામભાઈ, શું આવ્યા આપણે અહીં દરિયે? બસ અહીં સિંહ બી જોવા મળે તો આપણે જોવાના છે કાકાનું.
ઓ જોવાના જ હોય ને આજે તો.
કારણ કે આ જો આ બાજુની સાઈડમાં બહુ સિંહ ને, કારણ કે 5 વાગ્યા પછી આવી જાય ને. આમ જો બધા પોતપોતાનું કામ કરે છે.
ઓલા આપણે પાણી જો આમ. શું છે એમ?
અને દરિયાઈ સાપ કહેવાય, પણ આમ જો આ લસરકડો છે, કારણ કે પકડાતો નથી. આ દરિયાનો સાપ. કાનું આમ જો.
શું છે?
અને સરેલો કહેવાય, નાનો છે જો. તો આમ જો આને આપણે છોડી દેવાનો છે તો જાય.
હેમો શું કરે? હે, શું કરે છો તું? હે, આ ડબલું લઈને શું કરે? શું છે આ?
આ બધા ખાય, આપણે તો ખાતા નથી, પણ ઘરે લઈ જવાનું છે.
ઓહો, એવડા મોટા હાવજના નિશાન.
નાથી ચડી આવો હે. સડે છે નહીં ઉપર.
આ જો ની આ પાછા આમ ગયા.
જો અહીંથી હાવજ આવે છે. ના જો કેટલા બધા લાબુ છે દરિયે.
અમારા બાજુમાં લાવવાની શું કે ફેક્ટરી છે. એશિયન સિંહોના નિશાન જોવા મળ્યા છે.
હાલે જવા દે.
નહીં, તમે જવા દો, તમે જવા દો, હાલો.
આ શું આવી ગયું?
જો મિત્રો, એટલામાં આપણે દરિયા આવ્યા હતા તો જો કેટલા હાવજના નિશાન છે, કારણ કે જો આ ઉપર તમે જો ત્યાં હાવજ રહે છે. અત્યારે જો અમે કેટલો મસ્ત છે ને જો કેટલા બધા છે,
અમારે બાજુ આ નો હાલે બાપા, પણ એ લોકો કંપની મોકલે ચેક કરવા, પછી ચેક કરે ને પછી કે હાલે તો જ.
કારણ કે અત્યારે તો સનસન પોઈન્ટ એ મસ્ત આવે છે.
તમારે છે ને પેલા અહીંથી મોકલી દેવાય, પછી હાલતું હોય ને તો પછી કટિંગ કરીને તો નહીં જવા દેવાય.
અમારા ગામનો દરિયો છે.
ખબર નહીં ભાવ.
હા, યુટ્યુબર.
મહાદેવ મિત્રો, તો તમને અમે આખો વિડીયો બતાવ્યો, તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો. તો વિડીયામાં સાથે રહેવામાં જો આપણે હિતેશભાઈ, ઘનશ્યામભાઈ ને જો આ જનકભાઈ ને કમલેશ ને બધા હતા, લવજીત ને, તો બધાને thank you અમારા વ્લોગ બનાવવા માટે ને સાથે રહેવા માટે. આપનો આભાર. Bye bye.
શરૂ જ રહેવાનું કે?
ના.
હા.
કૃષ્ણ.